આ પવિત્ર ગુરુ પૂર્ણિમાના દિવસે વિશ્વ ગુજરાતી સમાજ યુવા સંગઠન અમદાવાદની ટીમ દ્વારા આયોજિત ગુજરાતીઓના પરિવારોત્સવમાં અહીં ઉપસ્થિત અમારા સંસ્થાના આદરણીય પ્રમુખ શ્રી, કે જેને મને યુવા સંગઠનની લીડરશીપ કરવાની તક આપી છે, એવા શ્રી સી કે પટેલ સાહેબ, માનનીય રાજ્યકક્ષા મંત્રી શ્રી, કે જેમના વ્યસ્ત શેડ્યુલમાંથી અમને 45 મિનિટનો સમય ફાળવી આપ્યો છે, એવા રાજ્યકક્ષા મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી, સુરતથી પધારેલા યુવા સંગઠનના સાથી મિત્રો અને મોટિવેશનલ સ્પીકર શ્રી મનીષભાઈ વઘાસિયા, વિશેષ મહેમાન શ્રી ધારાસભ્ય શ્રી મણિનગર શ્રી અમુલભાઈ ભટ્ટ, યુવા મોરચાના કાળથી જેમને પરિચય રહ્યો છે એવા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના શાસક પક્ષના નેતા શ્રી ગૌરાંગભાઈ પ્રજાપતિ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ગુજરાત પ્રાંત કાર્યવાહ શ્રી શૈલેષભાઈ પટેલ, મારા વિસ્તારના મ્યુનિસિપલ કાઉન્સિલર અને જેમનું માર્ગદર્શન જાહેર જીવનમાં હરહંમેશ મળ્યું છે એવા રેવન્યુ કમિટી ચેરમેન શ્રી અનિરુદ્ધસિંહ ઝાલા, અન્ય આમંત્રિત મહેમાનશ્રીઓ તેમજ યુવા સંગઠનના મારા સાથી મિત્રો અને અહીં ઉપસ્થિત સર્વે વડીલોને મારા જય ગુજરાત, જય ભારત, જય ગુજરાત. હજુ અવાજ નહીં નીકળતો બરોબર. જય ગુજરાત, જય ભારત. મહારાષ્ટ્રમાં જય મહારાષ્ટ્ર ગૌરવભેર બોલાય છે, તો આપણને ગૌરવ ગુજરાતીનું હોવું જોઈએ કે ના હોવું જોઈએ? હા કે ના? અવાજ નથી નીકળતો હજુ ઓડિયન્સમાંથી સામેથી એટલો. હમણાં અહીંયા પેલા બેન અમે અહીંયા ત્યારે મસ્ત ગુજરાતી વિશે સારું એવું બોલતા હતા, એન્કર કરતા હતા. તેમજ અમારા કન્વીનર શ્રી નિલેશભાઈ પ્રજાપતિ, હંમેશા અમે એમને નિલેશભાઈ ગઢવી કહીએ છીએ, કારણ કે જે ગુજરાતી જ્યારે બોલવાનું ચાલુ કરે ત્યારે ડાયરો બોલાતો એ રીતના એ વર્ણન કરતા હોય. કહેવાનો તાત્પર્ય એટલો છે કે આપણને બી આપણી સંસ્કૃતિનું, આપણું ગુજરાતીઓનું ગૌરવ હોવું જોઈએ. આજના દિવસનો મહિમા ગુરુ પૂર્ણિમા એ ગુરુ અને શિષ્ય અને જ્ઞાન અને શિક્ષણ સાથે સંકળાયેલો છે. અંગ્રેજીમાં એક શું વાક્ય છે કે નોલેજ is a power, પણ મારું એવું વ્યક્તિગત માનવું છે કે knowledge is not power, execution of the knowledge is the power. કે ખાલી જ્ઞાન હોવું એટલું જરૂરી નથી, કારણ કે ગુરુ તો જ્ઞાન આપે, પરંતુ જ્યારે તમે અનુકરણ કરો ને ત્યારે શક્તિ સ્વરૂપમાં બદલાય છે. સાચું કે નહીં?
આજે આપણી વચ્ચે મોટિવેશનલ સ્પીકર શ્રી મનીષભાઈ વઘાસિયા જે પરિવારો ઉપર બોલશે છે, એમાંથી ઘણું બધું ઘણા બધા લોકો જાણતા પણ હશે, પણ જીવનમાં અનુકરણ નહીં કરતા હોઈએ. આજે આપણે એમને જો ગુરુ સમકક્ષ માની લઈએ અને જે સમાજ ઉપર, પરિવાર ઉપર, ગામ ઉપર અને સામાજિક સમરસતા ઉપર જે આપણને બોલે અને એને આપણે જીવનમાં અનુકરણમાં લાવીશું તો ન માત્ર આપણે પોતે પણ આપણા ગામ, સમાજ, પરિવાર અને રાષ્ટ્રને ક્યાંક ને ક્યાંક સહયોગી બની શકીશું અને ક્યાંક ને ક્યાંક એના નિર્માણમાં આપણું યોગદાન રહેશે. શું કહેવા માંગુ છું એ સમજાય છે ને? હા, નહીં તો પાછી એક કહેવત છે ગુજરાતીમાં, વાત મારી જેને સમજાતી નથી, ગમે તે હોય પણ તે ગુજરાતી નથી. બરોબર ને? યુવા સંગઠન વિશે થોડી જાણકારી આપું તો અત્યારે આપ સર્વે વિડીયો જોયો હશે. આ સંસ્થામાં અત્યાર સુધી ક્લાસ વર્ગનો સમાવેશ થાય એવા મોટાભાગના લોકોનો સમાવેશ થયેલો છે, પરંતુ જ્યારથી સંસ્થાના પ્રમુખ તરીકે અમારા આદરણીય શ્રી સી કે પટેલ સાહેબ, કે જે સામાન્ય પરિવારમાં જેમનો ઉછેર થયો હોય અને અમેરિકાની ઊંચી ઊંચી ઇમારતો પણ જેમને સ્પર્શી ના શકી હોય અને અત્યારે પણ હાલ ભારત દેશનું નાગરિકત્વ ધરાવે છે, એવા પ્રમુખ શ્રી સી કે પટેલ સાહેબના હાથમાં જ્યારે સંસ્થાની કમાન આવી અને ત્યારે તેમને એવું વિઝન રજૂ કર્યું કે ગુજરાતમાં વિશ્વભરમાંથી જ્યાં જ્યાં ગુજરાતીઓ વસે છે ત્યાં ત્યાં સંસ્થાનો આપણે વ્યાપ કરવો છે અને એના માટે થઈને યુવા સંગઠનની રચના કરવામાં આવી. સાહેબે સંગઠન કોઓર્ડિનેટરની જવાબદારી આપી. 2 વર્ષ અલગ અલગ જિલ્લામાં ફરવાનું થયું, એટલે પહેલાં તો હોંશે હોંશે બધા યુવાનો જવાબદારી લેતા, એમ જવાબદારી તો લઈ લીધી, પણ પછી એવું લાગ્યું આ તો બહુ અઘરું કામ છે. એટલે મિટિંગો કરતાં કરતાં છેલ્લે એવા તાત્પર્ય નીકળ્યા કે સાલું ભેગા તો બધા થઈ જાય છે પણ ભેગા રાખવા અઘરા છે. દરેક જિલ્લામાં પ્રવાસ થાય, મિટિંગ થાય, હોલ ભરાઈ જાય, કાર્યક્રમ થઈ જાય, પછી પાછું એકાદ મહિનો જાય એટલે કંઈક માથાકૂટ ચાલુ થાય. એટલે સંગઠનમાંથી જે શીખવા મળ્યું એ બે વાત છે અને એક પરિવારોત્સવમાં પણ આ બાબત આવે છે, એટલે મેં આ વર્ણન કર્યું છે કે ભેગા કરવા કરતાં ભેગા રાખવા અઘરા છે. એ જાહેર જીવનનો પણ આપણો વિષય છે અને પારિવારિક વિષય પણ છે, પરંતુ આ બાબતે ચિંતન કર્યું અને પરિવાર, સંગઠન અને સમાજમાં જ્યાં જ્યાં લાગણીઓનો અભાવ છે, ક્યાંક ને ક્યાંક સામાજિક સમરસતાનો અભાવ છે, વિચારોમાં ભેદ રહેલા છે, એને ક્યાંક ને ક્યાંક પરિવારોત્સવના નામે અને એમાં બી ઉમેરો કરીને ગુજરાતીઓના પરિવારોત્સવના નામે આપણે સંગઠનનો એક આધારસ્તંભ રજૂ કરીએ અને પાયો મજબૂત કરીએ એવી આજે આ એક પહેલ કરી છે, એ અમદાવાદની ટીમ દ્વારા થઈ છે.
બીજી એક વાત એ શીખવા મળી કે કોઈ પણ સંસ્થાને તૈયાર તો થઈ જાય, પરંતુ જ્યાં સુધી એની સિસ્ટમ, એની કાર્ય પદ્ધતિ નક્કી ના હોય ત્યાં સુધી એને ચલાવવી ખૂબ અઘરી છે અથવા તો બાળ મરણ થઈ જાય. કારણ કે સંસ્થાઓ તો ઘણી બધી આવે છે અને જાય છે. અને આના ચિંતન સ્વરૂપે 8 મહિના સુધી ઘણા બધા સૂચનો, વિચારોના અંતે વિશ્વ ગુજરાતી સમાજની એપ્લિકેશન બનાવવાનું નક્કી કર્યું, ટેકનોલોજી સાથે કનેક્ટ કરવાનું નક્કી કર્યું અને એમાં છેલ્લે ટૂંક સમયમાં 70% કામ પૂરું છે અને ટૂંક સમયમાં એપ્લિકેશન શરૂ પણ થઈ જશે. અને જેના માધ્યમથી આવનારા સમયની અંદર ગુજરાતી ભાષા, કલા, સાહિત્ય, સંસ્કૃતિનો વ્યાપ વધે, ગુજરાતી વિસામો તેમજ ગુજરાતી વિસામાની સેવાઓ તેમજ 26 જેટલા વિભાગો છે, આરોગ્ય, કાયદા, વ્યાપાર, ઉદ્યોગ, ખેતી, પશુપાલન એવા ઘણી બધી સેવાઓ, રક્તદાન તેમજ કુદરતી આફતોના સમયે આ એપ્લિકેશનના માધ્યમથી જ્યાં જ્યાં ગુજરાતીઓ વસે છે ત્યાં ત્યાં સહાય કરી શકીએ એવી એક પ્રોજેક્ટ આવનારા સમયમાં વિશ્વ ગુજરાતી સમાજ યુવા સંગઠન રજૂ કરવાનું છે. છેલ્લે મારી વાત પૂર્ણ કરું એના પહેલાં એક બીજી વાત કરી દઈશ કે જે ગુજરાતી ભાષા, કલા, સાહિત્ય, સંસ્કૃતિની વાત કરી એમાં હમણાં બેન બોલતા હતા જ કે એક બાબત ખાસ, 24 ઓગસ્ટ વિશ્વ ગુજરાતી ભાષા દિવસ આવે છે ત્યારથી એક પ્રયાસ છે વિડીયોના માધ્યમથી. અત્યારે એક ખબર નહીં એક પ્રવાહ ચાલ્યો છે કે નર્સરીમાં મૂકવાનું થાય પોતાના બાળકને એટલે સિલેક્ટ કરાવે ઇંગ્લિશ મીડિયમ ને ગુજરાતી મીડિયમ. પેલા વિદેશમાં છે ને પેલા ભૂરિયાઓની આપણે રીલ્સ જોઈએ તો હરે કૃષ્ણ હરે રામા ગાય છે, અને અહીંયા ઇંગ્લિશ મીડિયમમાં મૂકવાની હોડ લાગી છે. અને એ કોના માટે? બાજુવાળાનું જોઈને કે બાજુવાળા ઇંગ્લિશ મીડિયમમાં એટલે મારો છોકરો ઇંગ્લિશ મીડિયમ જ જશે, બાકી કોઈ ઉદ્દેશ્ય નથી. અને ઇંગ્લિશ મીડિયમને નીચું નથી પાડવા માંગતો, જ્યાં જરૂરી છે ત્યાં જરૂરી છે, પણ જ્યાં મા સમાન ગુજરાતી માતૃભાષા છે અને જ્યાં સંસ્કારનો વિષય આવે છે, જ્યાં સંસ્કૃતિનો વિષય આવે છે ત્યારે ગુજરાતી જ ચાલે. હા કે ના? તો પછી જેને મીડિયમમાં ફેરફાર કરવો એ કરી નાખજો. છેલ્લે અહીંથી મારા સંસ્થાના પ્રમુખશ્રીને એક ખાતરી આપું છું કે જે દાયિત્વ અમારા માથે નાખેલું છે તો આવનારા સમયમાં યુવા સંગઠનનું એવું નિર્માણ કરીશું, એવી લીડરશીપ આપીશું કે જે વિનમ્રતાના ભાવે અને શિસ્તબદ્ધ રીતે કામગીરી કરશે, જેમાં મેળવવા કરતાં આપવાની ભાવના વધારે હશે, જે સ્વ કરતાં સ્વથી સમાજ સુધી અને સ્વથી રાષ્ટ્ર સુધી કાર્યરત હશે, જે કર્મના સિદ્ધાંત ઉપર આધારિત હશે અને સમર્પણનો ભાવ તો જેમ અર્જુનનું શ્રી કૃષ્ણ પ્રત્યે સમર્પણ હતું, રામ જેમ હનુમાનજીનું રામ ભગવાન પ્રત્યે સમર્પણ હતું, એમ અમારા સૌ યુવાનોનું સંસ્થા પ્રત્યે સમર્પણ થશે એટલી ખાતરી આપું છું. આભાર. જય ગુજરાત, જય ભારત.